નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારિયા યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસને ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના ને સાંધીના સ્વભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ

તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કેરટ સોનાનો ભાવ નવ હજાર એકવીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર એકસો અડસઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર બસો દસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ આઠ હજાર બસો બાવન રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ બે હજાર સો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો એકતાલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ હજાર સાતસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ચારસો દસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તો સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર બાણું રૂપિયા ને ત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચોર્યાસી હજાર સો રૂપિયા રાખ્યો છે